કર્યા છે તદ્દન ખોટા, ખોટા ને ખોટા. એમની સિવાયમાં કોઈ સાચી વાત છે જ નહીં. કારણ કે અમારા કિન્નર અખાડાની અંદરમાંથી એને બાયકાટ કરેલા છે, તેથી એને આમ બહુ ઓલું આમ કહેવાય ને કે ઓલું ફીલ થાય છે. અત્યારે માણસના હાથમાં પૈસા ના આવે એટલે એના હાથમાં બધું આવું ફીલ થાય છે કે આમ જલ્દી હું કંઈક બની જાઉં. મને મારા ગુરુ, અમારા રાજકોટ કિન્નર અખાડા તો ઠીક, પણ ઓલ ઇન્ડિયાના કિન્નરે મને ગાદી સોંપેલી છે. મને કોઈ એવું નહીં કે એક વ્યક્તિ આવીને મને ગાદી હોપી ગયું છે. મને આખા રાજકોટમાં તો ઠીક, પણ મને આખા ગુજરાતની અંદરમાં જે અમદાવાદ, રાજકોટ, ગોંડલ, જેતપુર, જેના જેના મેન મેન કિન્નરો છે એને મને રાજકોટની ગાદી સોંપેલી છે.
જે માર મારવાનો જે આક્ષેપ થયો હતો એને લઈને શું કહેશો? જે વિડીયો એને
માર નિકિતાને અમે છ મહિના ત્યાં બોલાવી નથી, છ મહિના ત્યાં અમે એને ઓળખતા નથી. એમની પાસે જે પણ કઈ પ્રૂફ હોય એ પોલીસ ચોકીમાં રજૂ કરે, કોર્ટમાં રજૂ કરે. બસ મારું એટલું જ કહેવાનું છે કે તદ્દન આક્ષેપો ખોટા છે. અને એ રહી વાત કરે છે પાંચ લાખ રૂપિયાની કે પબ્લિકમાંથી કાયમ પાંચ લાખ રૂપિયા કમાઈને મીરા આવે છે, તો પબ્લિક એવું ગાંડું થઈ ગયું નથી કે મને કાયમના પાંચ લાખ પબ્લિક આપી દે. અને અમારા અખાડાની અંદર પાવલી ભાગ મારા ગુરુનો બને છે, પાવલી ભાગ મારો બને છે, અને જે પણ બીજો ભાગ વધે છે મારા કિન્નરોનો. એ એવું કહે છે કે મને હજાર રૂપિયા આપી દે છે ને મીરનું બધું આ, તો તો મીર અત્યારે ઘરે જામનગરની અંદર ભાડે રહે છે. બે વર્ષ ત્યાં મારે એમને કોઈ પણ એવો હોત તો એને બંગલો મેં લઈ દીધો હોત, એમને સરસ મજાના ગાડીઓ લઈ દીધું હોત. ગાડીઓની તો બધું મારા ગુરુના નામે છે, મારા નામે છે. જ્યારે મારે રાજકોટની અંદર નહીં રહેવાનું થાય ત્યારે બધું મારા ગુરુને સોંપવાનું થાય. કેવું? બાકી અત્યારે મારી પાસે જે પણ કાંઈ છે એ મારા ગુરુનું છે, અખાડાની વસ્તુ છે. અને નિકિતાનું એવું કહેવાનું થાય છે કે મને બધું દઈ દ્યો એમ.
પૈસાનો વિવાદ છે, ગાદીનો વિવાદ છે કે બીજો કોઈ વિવાદ છે?
આખો મામલો વિવાદ ક્યારથી ચાલુ વિવાદ ચાલુ ક્યારથી થયો?
પૈસાનો વિવાદ તો
શું આખી હકીકત, શું કામ?
વિવાદ ચાલુ ત્યાંથી થયો છે કે એને રાજકોટની અંદરમાં પરાણે માગવું છે, પબ્લિકોને હેરાન કરવા છે, બરોબર છે. પણ અમારે રાજકોટની અંદરમાં કિન્નર અખાડાની અંદર એવું હાલતું નથી.
એમનો આક્ષેપ એવો છે કે રાજકોટની અંદર દોઢસો કિન્નરો ડુપ્લિકેટ છે, મેડિકલ ચેકઅપ કરવાની વાત
મેડિકલ ચેકઅપ કરાવો તમ તમારે, એનો કોઈ વાંધો નથી. કિન્નર ડુપ્લિકેટ ને ઓરિજિનલમાં શું ફેર હોય તમે લોકો મને જવાબ આપજો. શું એને આક્ષેપ એવો કરેલો છે તો ઉપરથી કોઈ કિન્નર બનીને આવતો નથી, માના પેટમાંથી બનીને આવતો નથી કિન્નર.
એમનો આક્ષેપ ઈ કઈ રહી
કિન્નર તો રાજકોટમાં જન્મ થયો તો કિન્નર રાજકોટમાં જ બને છે. અને રહી વાત ઓપરેશનની, કે ઓપરેશન કરાવ્યા પછી કિન્નર ઓરિજિનલ થઈ જાય છે, તો એ વાત તદ્દન ખોટી છે. કિન્નર ઓરિજિનલ જ હોય છે, ચાહે ઓપરેશન થયા પહેલા અથવા ઓપરેશન થયા પછી. એની હાલચાલ બધી લેડીઝ જેવી, નાગણ જેવી જ હોય છે. જેમાં પ્રેમ કે પેલા હું એક છોકરો જ હતી અને નિકિતા એક છોકરો જ હતી.
બરાબર છે? આ જ હકીકત છે. પછી તમે બેડી ચોકડીએ જાઓ કે માલા માધાપર ચોકડીએ જાઓ, બરાબર ને, મેડિકલના ટેસ્ટ રિપોર્ટ કરવામાં આવે તો એનામાં ઓલરેડી હોર્મોન્સ એવા લેડીઝ જેવા જ હોય છે. એ તો ડોક્ટર તમને જાતા ભેરા જ કહી દેશે કે આ એક શું છે, બરાબર છે. પેલા ગે પ્રવૃત્તિમાં આવતા હોય છે, પછી ગેમાંથી કદાચ એને સારી બુદ્ધિ આવે કે અમારે સેક્સિવિટી વર્ક નથી કરવું, તો એ કિન્નરમાં આવે છે. તો એમાં અસલી શું ને ડુપ્લિકેટ શું? કોઈ છરો મુકાવે ઓરિજિનલ થઈ જાય છે, કોઈ ઓપરેશન કરાવ્યા પછી ઓરિજિનલ થઈ જાય છે. એવું મારા માન્યમાં કે મારા ગાદીપતિ રાજકોટના કંચન દે છે એમના માન્યમાં કે અમારા કોઈ પણ ઓલ ઇન્ડિયાના ફેક છે એમાં એવું આવતું નથી. ઓરિજિનલ ને ડુપ્લિકેટનો કોઈ પ્રશ્ન જ નથી.
નિકિતા હારે ગેંગમાં કેટલા માણસો એની હારે કોણ કોણ?
એમની સાથે તો એમની સાથે જે નશા કરે છે બે થી ચાર જણા છે, અને મારી સાથે અમદાવાદ અમદાવાદના પંદરસો કિન્નર છે. રાજકોટ, ગોંડલ, જેતપુર, જામજોધપુર, જામખંભાળિયા, હામુગામ, જામનગર, જેતપુર, વીરપુર અને પેટલાદ, પેટલાદના કિન્નરો, પછી અમદાવાદના કિન્નરો, ઓલ ઇન્ડિયા ઓફ સૌરાષ્ટ્રના કિન્નર મારી સાથે છે. જો હું આજે ખોટી હોત તો કોઈ કિન્નર મારી ભેરા ઊભા ન રહેત. જો હું મિહિરને બધું આપી દેતી હોત તો મારા ગુરુએ ગાદી કેદુની મારી પાસેથી લઈ લીધી હોત. આ જ વાત હકીકત છે.
અત્યારે ભાયડાઓ કરવાના શોખ છે એટલે સત બધું વયું ગયું છે. કિન્નરોને કોઈ દી ભાયડા નથી હોતા. ઈ એમ કે છે મિહિર મારો દીકરો છે, મેં નાનેથી મોટો કર્યો, તો બે દિવસ બે વર્ષ પહેલા બીજો હતો એ પણ તારો દીકરો હતો બે વર્ષ. અને દીકરો છે તો દીકરો માં માં દીકરાનો પબ્લિક કોઈ આંધળી નથી, પબ્લિક જાણે માં દીકરા કોને કહેવાય. ઇન્સ્ટા આઈડી તમે ચેક કરો કે એનો દીકરો છે કે એનો ભાઈડો છે. એને માંગીને દેતા હતા તો મેં એને એટલું કીધું કે ગુરુ તમે આ તમારો જે લવર રાખ્યો છે, કાલે એને જે દીકરો દર્શાવ્યો મિહિરને, એ કોઈ દીકરો નથી. એની ઇન્સ્ટા આઈડી ચેક કરીને જોઈ લેવાનું, એની સાસુમાના એની નણંદના બધા વિડીયો પ્રૂફ છે જ. કે ગુરુ તમે અમે આટલું માંગીને દઈ છીએ તો અમે તમે સોનાનો દાણોય ના પહેરાવો, તો કે મારો મિહિર પેલા પછી તું. બસ આ વસ્તુથી મને નારાજગી થઈ એટલે મેં એને કીધું કે તમે તમારી રીતે. રાજકોટની પબ્લિક પાસેથી પૈસા માંગી માંગીને એ મઢમાં આપતી નથી, મઢમાં રહેતી નથી, એ અલગ જગ્યાએ બંગલા બનાવીને રહે છે. એના લવરને એક એક કિલો સોનું પહેરાવે છે, ફોર્ચ્યુનર થાર એવી ગાડીઓ લઈ અને શોખ મોજ કરે છે. રાજકોટની જનતાને નમ્ર અપીલ છે કે આવા લોકોને પૈસા આપવાનું બંધ કરો. પચાસ ટકા એના લવરના કાઢે, પચીસ ટકા કિન્નરોના કાઢે, પચીસ ટકા એના શોખ મોજ કરે. મિહિરની ને એની મુલાકાત બે વર્ષથી થઈ છે, એને દર બે વર્ષે દોઢ વર્ષે ભાઈડો બદલી જ જાય છે.
લગ્ન પ્રસંગ હોય તો અગિયારસો પાંચસો રૂપિયા આપો, દીકરીના લગ્ન હોય તો રૂપિયો ના આપતા. મારી ઉપર એવા આક્ષેપ લગાવે છે તો હું એના જેવા પ્રૂફ દઉં છું. એક એવો મને ઓડિયો દે કે મેં અનુસૂચિત જાતિ વિશે કાંઈ બોલી હોય. ખોટી રીતના આ અનુસૂચિત જાતિને ઉશ્કેરવા માંગે છે. પણ આ કાસ્ટના લોકોને પણ હું એટલું જ કહું છું કે જો મારો વિડીયો કે ઓડિયો ઈ આટલો પ્રૂફનો વાયરલ કરે તો મારી ઉપર તમે જે સજા દેશો એ મને મંજૂર છે. ઇન્કમ ટેક્સની રેડ પડાવો, ઊંડાણપૂર્વકથી બધી તપાસ કરો. બે નંબરનો રૂપિયો, બે નંબરનું સોનું, બધું જ એના ઘરમાંથી નીકળશે. પણ આ રાજકોટની જનતાને લૂંટીને, અને મારી પાસે બધા પ્રૂફ છે કે પાંચ દિવસ પહેલા મિહિર અને મીરા બંને સમાધાન માટે કોલ કર્યો, મેં વિડિયા ઉતારેલા છે, પ્રૂફ છે. માફી માંગે છે કે તને લખાણ કરી દઉં, મોઢામાં ચંપલ લઈને માફી માંગુ, મારે તારી જરૂર છે. અને મેં જો એ વસ્તુની સમાધાન કરવાની ના પાડી ને એટલે એની મારી માથે આવા ખોટા આક્ષેપો કર્યા છે. મારું નામ નિકિતા માસી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભીમ, અસલામ વાલેકુમ, નમસ્કાર ગુજરાત. મારી રજૂઆત એટલી જ છે કે હું હર્ષ સંઘવી સાહેબ, નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ અને મારા રાજકોટના સીપી સાહેબને બધાને એટલી જ જાણ કરવા માંગુ છું કે આજે હું સત્યના માર્ગ ઉપર ચાલુ છું એટલે એકલી છું, અને એ લોકો ખોટા માર્ગ ઉપર ચાલે છે એટલે એ લોકોનું ઝુંડ છે. પહેલું તો મારું કહેવું ઈ જ છે કે રાજકોટમાં રોડ રસ્તાઓ ઉપર જેટલા કિન્નરો માંગે છે ને એનું મેડિકલ રિપોર્ટ કરવામાં આવે કે બાયડી છોકરાઓ વાળા છે, હું તમારી સાથે ચાલીને ભેગી જ આવીશ કે બાયડી છોકરાઓ કેટલાને છે ને કેટલા ડુપ્લિકેટો છે.